આપણે આ વહીણીમાં મોટોમાં મોટો ફાયદો થાય ભાઈ, કેમ કે નો આને ગારો નડે, નો આપણું ખેતર ખૂંદાય, પછી સોયાબીન હોય તો કાંઈ નુકસાની ન થાય ભાઈ, ભાંગવાના કે એવા પ્રશ્ન ન રહે. કે જો એક બે સાહ આપણે ક્યાંય જાજુ સોંપવું પડે એમ હોય તો પણ આ હાલે ખરું ભાઈ. આપણને ના લાગે જોતા જિંદગી ભાઈ, પણ કામ આનું મોટું આવે. જોવો હાલો મિત્રો, તો આજ આપણે એક નવા કામે વર્ગી ગયા છીએ. તો નવું કામ ભાઈ આપણા માટે એ છે કે આપણે આજ તુવેર વાવવાની છે. કેમ કે આ ભાઈ સાટા સૂટી જેવો ને માહોલ હોય તો એ આપણે તુવેર વાવીએ તો સારું રહે એમ. કેમ કે અમારે અહીં ભાઈ ગીરમાં પક્ષી પણ એટલા લાગે, એટલે વરસાદને હોય થોડા થોડા સાટા સૂટી ચાલુ હોય તો પક્ષી ખોદીને ખાય પણ નહીં. નકર ભાઈ આપણે એમ વાત કરતા હોઈએ કે ભાઈ પક્ષી શું ખોદીને ખાય, પણ અમારે અહીંયા ભાઈ તેતરને આપણે તગડે ન પોતીએ, આપણે ખાલી દસ ફૂટ સેટા હોય ને તો એ તેતર ખાઈ જાય ભાઈ. એટલે તુવેર અમારે અહીંયા વાવવી પણ વધારે પડે ભાઈ. દોઢ કિલો જોતી હોય વીઘે, ત્યાં આપણે બે કિલો નાખવી પડે છે, તો આપણે બે કિલો વાવવી પડે છે એ જગ્યાએ. તો જોવો ભાઈ અટાણે આપણે તુવેર વાવવાનું ચાલુ છે અને તુવેર આપણે ભાઈ વાવવાની છે વૈશાલી. કેમ કે વૈશાલી તુવેર રહી એના માપનું ભાઈ આપણે પાણી છે. બાકી હાવજને એ ઘણી બધી તુવેર સારી પણ આવે છે, તો એમાં ભાઈ પાણીના પ્રોબ્લેમ વધારે રહે છે અને આમાં પાણી ભાઈ ઓછું જોઈએ છે. એ પાણી ટૂંકમાં ઓછું હોય તો એ પાકી જાય, આ પાક ફેલ નથી જતો. અને ઓલું આપણે બીજું વાવીએ નબળું વરસ હોય તો ભાઈ થોડું કટોકટી જેવું રહે છે એમ, એટલે એના માટે આપણે તુવેર વાવીએ છીએ. તો જોવો ભાઈ અટાણે આપણે આ સિંગલ દાંતો છે અને એનાથી આપણે વાવેતર કરીએ છીએ તુવેરનું. કેમ કે બળદ પણ હાલી હગે, પણ ભાઈ બળદને એ બધું આ પગ આવે ને તો આ સોયાબીનના છોડવામાં ને બધે નુકસાની વધારે થાય છે. તો એના હિસાબે આપણે આ સિંગલ દાંતો છે એનાથી વાવસ્યું. અને આ દાંતો છે ભાઈ આપણા પાડોશી છે મનુભાઈ એનો, તો આપણે એનાથી અટાણે વાવેતર ચાલુ છે ભાઈ. જોવો આવી રીતે વાવેતર ચાલુ છે અને આ રીતે ભાઈ એક જણાને જાલી રાખવું પડે એટલે ફગે નહીં ભાઈ, એટલે એકદમ સીધી હાયર થાય. જોવો ભાઈ આ રીતનું વાવેતર થાય અટાણે. જોવો ભાઈ તો આપણે આ રીતે પારો છે અને પારાની ઉપર આપણે તુવેર વાવીએ છીએ દર વર્ષે. કેમ કે એક બે વર્ષથી આપણે નહોતા વાવતા, ઓણ પાછું આપણે તુવેર વાવવાનું ચાલુ કર્યું છે. તો જોવો ભાઈ આપણે હાયર પણ મૂકી શકીએ, પણ આપણે પારા કર્યા છે ભાઈ કે પાણી પાવામાં પણ મજા રહીએ અને આ પારામાં ભાઈ તુવેર નીકળી પણ જાય છે એકદમ. કેમ કે પારામાં પોષણ વધારે હોય એના હિસાબે તુવેર નીકળી જ જાય આમાં. તો ભાઈ આ રહ્યું એ આપણું સોયાબીન છે અને ચૌદની જારીએ આપણે વાવેલ છે ભાઈ. તો ચૌદનું પાટલું છે આપણે સોયાબીનમાં. જુઓ આ સેજ ભાઈ વધારે છે ચૌદ કરતાં. આપણે જે તુવેર વાવીએ છીએ એ એ મારા અંદાજે હોલ સત્તર હોવું જોઈએ, કેમ કે આમાં જગ્યા વધારે છે. એટલે આપણે પારા પાસે થોડી જગ્યા મૂકી દીધી છે, પછી વાવેતર. તો ભાઈ અમુક માણસ સાહ પણ મૂકતા હોય, તો કેવી રીતે ભાઈ વાવો છો એ કોમેન્ટમાં કહેજો અને વાવેતરમાં કયું સરળ પડે એ કોમેન્ટમાં જણાવજો. ભાઈ કાલ આપણે વાવવી હતી તો આ વરસાદ આવી ગયો અને આજ પણ અટાણે પણ વરસાદ આવે એવું માહોલ તો છે જ ભાઈ. તો આપણે સાડ રાખીને વાવી દઈએ અને ભાઈ ગરમી પણ એવી છે અટાણે. અને મનુભાઈ હોતા આવ્યા છે ભાઈ જોવા આપણું વાવેતર કેમ થાય કેમ નહીં. વાહે ભાઈ ડટાતું પણ આવે છે. જોવો મોરું આપણે એક પાઇપ બાંધી દીધો છે, જે આપણી તુવેર રહી ભાઈ અંજાતી જાય. જો તો ભાઈ દેખાય તો પક્ષીની થોડી હેરાનગતિ રહીએ, તો પણ આપણે પટ તો દઈ દીધો છે ભાઈ. આને ખેતી કરે એને તો બધાને જાણ જ હશે કે આ શું વસ્તુ કહેવાય, આ વાવે છે. આ તો નો કોઈ ખેતી કરતા હોય અને નો ખબર હોય એના માટે છે ખાસ. તો ભાઈ આને કહેવાય વહેણી, સિંગલ વહેણી, હાથ દંતાર સિંગલ, હાથ માટેની વહેણી કહેવાય ભાઈ આને. તો આપણે આ વહેણીમાં મોટો મોટો ફાયદો થાય ભાઈ, કેમ કે નો આને ગારો નડે, નો આપણું ખેતર ખૂંદાય, પછી સોયાબીન હોય તો કાંઈ નુકસાની ન થાય ભાઈ, ભાંગવાના કે એવા પ્રશ્ન ન રહે. તો આમાં તો બળદનો પગ આવે તો પણ પાંચ છ છોડવા તો ફેલ થઈ જ જાય એમ. આ વહેણીની એક ખાસિયત છે કે ગમે એ વસ્તુ આપણે વવાય આમાં, પણ આમાં ભાઈ થોડીક વાર લાગે. તુવેરમાં ને એમાં થોડુંક હેલું પડે ભાઈ, કેમ કે આમાં લાંબે ગાળે વાવવાનું હોય અને જે આપણે માંડવીને આવે એની જારિયું ટૂંક્યું હોય અને એમાં ભાઈ બહુ વાર લાગે, સાહે પૂરું ન થાય. નકર આમાં વાવેતર ભાઈ બધું થઈ શકે. જો એક બે સાહ આપણે ક્યાંય જાજુ સોંપવું પડે એમ હોય તો પણ આ હાલે ખરું ભાઈ, કેમ કે બે જણા હોય ભાઈ, એક ઉપાડીને જ્યાં આપણે સાહમાં ન ઉગ્યું હોય ત્યાં મૂકી દઈએ એટલે ભાઈ વાવેતર પણ થતું આવે. એટલે લાંબુ સોંપવાનું હોય એમાં એના માટે પણ ફાયદો થાય એમ. તો ભાઈ આ વહેણી ખેંચવામાં પણ એકદમ હળવી આવે, કેમ કે વજન એટલો આવે નહીં ભાઈ. એમ આપણને એવું લાગે કે આપણે સાયકલ દોરીને જતા હોઈએ એવું. તો ભાઈ હજી ત્રણેક મહિના આપણે સોયાબીનને લાગશે પાકવામાં, તે પછી શિયાળામાં આપણે તુવેર પાકશે ભાઈ. તો તુવેરને ચારક મહિના જોઈએ ભાઈ, એટલે અટાણે આપણે વાવી છે એટલે ભાઈ સાતક મહિનામાં આપણી કમ્પ્લીટ થાય અટાણે વાવી હતી. ભાઈ આપણે પાણી ઓછું રહ્યું એટલે આપણે એક આયરે બે ખેતી પણ થઈ શકે, ડબલ ઉત્પાદન મળે. ભાઈ આવું કોઈ તમે કરતા હોવ તો કોમેન્ટમાં લખજો જરૂરથી. હાલો તો ભાઈ આપણે તો વાવવાની આપણી મેથડ તો આ રીતની છે. તો તમારી પાસે ભાઈ તો તમારી પાસે કાંઈ આથી સારી મેથડ હોય તો પણ કોમેન્ટમાં કહેજો. તો આપણી તો ભાઈ જો આ રીતની છે અને આપણી આ મેથડ કેવી લાગી એ પણ કોમેન્ટમાં કહેજો. તો ભાઈ અમારે તો અહીંયા બધું આ રીતે વાવે. તો ભાઈ આ સોયાબીન આપણે વાવેલ છે એ બરદથી વાવેલ છે અને તુવેર આપણે આ રીતે વાવીએ છીએ.
Tuver પણ આપણે બરધે જ વાવવી હતી ભાઈ, તો ભાઈ એમાં થોડીક નુકસાની થાય એમ હતી, એના હિસાબે આપણે આ સિંગલ વહેણી છે એનાથી આપણે વાવેતર ચાલુ કરી દીધું. અને આ વહેણી પણ ભાઈ એક મોટી વહેણીની જેમ સિસ્ટમ જ આવે, જોવો શક્કર આવે આમાં, એ રીતના રોટર જ આવે ભાઈ, જે આપણે ચડાવવું હોય અને ઓયણી બોયણી ભાઈ વૈધકઈટ બધું થઈ શકે આમાં. જોવો આનો દાંતો પણ ભાઈ જોરદાર આવે, આમ લાગે આપણને ના લાગે જોતા જિંદગી ભાઈ, પણ કામ આનું મોટું આવે જોવો. કેમ કે ભાઈ હાથે અને આપણે જેટલા હાલીએ એવી તુવેર ઉતરે, જેવું સેટિંગ રાખવું એવું સેટિંગ રાખી શકીએ, એટલે આપણે ધાયરી તુવેર ઉતરી જાય એમ. વીઘે બે ઉતારવી હોય તો ભાઈ બે પરફેક્ટ ઉતરી જાય. આપણે ઓટોમેટિક વહેણી આવે એ જ રીતની આમાં સિસ્ટમ આવે છે. અને આ દાંતો તો ભાઈ બહુ જૂનો થઈ ગયો, અટાણે નવા પણ આવ્યા તો એના કરતાં એકદમ હળવો આવે, આ ફોરો આવે. આમાં બે જણા જોઈએ, આમાં ભાઈ આપણે એક જણો હોય તો એ આ ખેંચી શકે. ને જોવો ભાઈ આપણે ખડમાં તો કાંઈ બાકી નથી, કેમ કે આપણે દવા ભાઈ છાંટવી હતી ત્યાં આપણે સોયાબીન ઉગવા માંડ્યું હતું ને આપણે છાંટી તો દીધી છે અને ત્રણ વખત આપણે આ બેલી પણ હાલી ગઈ, તો પણ ભાઈ પારેમાં તો આપણે નહોતી આવેલી, તો પારેમાં બહુ દેખાય છે ખડ. તો હજી એકાદી ફેરે ભાઈ દવા છાંટવી જોઈએ, કેમ કે આ વસ્તુ ભાઈ દવાથી નુકસાની તો છે, બાકી તો ભાઈ નીંદવામાં તો આ સમયમાં ભેગું નથી થાય એમ દવાઈઓ આવ્યું પછી, એટલે આપણે હજી એકાદી ફેરે મારવી જોઈએ ભાઈ ખડની દવા. તો ભાઈ હવે આપણે આ વિડીયોને અહીંયા પૂરો કરીએ. આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.